Jay Shri Krishna, Jay mataji બધાયને. અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવવાની છે ચોખાની સાબુદાણાની વેફર. તો હવે આપણે મંડી વેફરને બનાવવા, એટલે તડકો ન થાય. તો હવે આપણે આ મીઠું નાખી દઈએ આમાં. જો આપણું પાણી ગયું ઉકળે છે, ઉકળીને સરસ થઈ ગયું છે. તો હવે એમાં નાખી દઈએ થોડો ખારો. જો આપણે આમાં નાખી દીધો આ લોટ. જો આપણી ખીચી એવું તૈયાર થઈ ગઈ.
આવી રીતે જો ફર ફર બનાવે ખાટલા ઉપર પાથરી.
કાંઈ ન દુખે, એ પાકી ગઈ હોય.
હાલો ખીચી ખાવા. ના જો ખીસી કરે.
આમાં આજ
હોય તો કરવું પડે ને.
આપણે તો આજે એવી મહેનત કરીને બનાવી છે આખા ઉનાળાનું, આખા વર્ષનું કા
આખો વર્ષનું બનાવવું પડે.
તો
હવારુના બેઠા છે ત્યારે આટલું માન થયું.
હવે આપણી વેફર બનીને હવે થઈ ગઈ છે રેડી. જો.